વજનના કારણે ઘણા બધા લોકોને શ્વાસ લેવાની તકલીફ થતી હોય છે. થોડુંક ચાલે ત્યાં શ્વાસ ચડી જાય, સીડી ચડે ત્યાં શ્વાસ ચડી જતો હોય છે. કારણ કે આજે પેટની અંદર ચરબીનું પ્રમાણ એટલું વધી જતું હોય છે કે ફેફસાને પૂરા ફૂલવા માટે જગ્યા નથી મળતી હોતી, એટલા માટે એમને શ્વાસની તકલીફ થઈ જતી હોય છે. ઘણા બધા લોકો અમને એ પણ કહેતા હોય છે કે રાત્રે સૂવે ત્યારે ખૂબ જ નસકોરા બોલતા હોય છે. આને આપણે મેડિકલ ભાષાની અંદર ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા કહીએ છીએ. આજે ગળાની અંદર ઘણા બધા લોકોને ચરબીનું પ્રમાણ એટલું વધી જતું હોય છે કે આપણી જે શ્વાસ નળી છે એ ચીપટી થઈ જતી હોય છે, એટલે આપણા શરીરને, આપણા ફેફસાને પૂરતું ઓક્સિજનનું પ્રમાણ મળતું નથી હોતું. આથીને કાર્બન ડાયોક્સાઇડનો ભરાવો થતો હોય છે ફેફસાની અંદર અને એના કારણે ઘણા બધા ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયાના લક્ષણો જેમ કે નસકોરા બોલવા, દિવસ દરમિયાન કંઈ પણ કામ કરતાં કરતાં પણ ઝોલા આવી જવા, ચીડિયો સ્વભાવ થઈ જવો, આ બધા ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયાના કારણો હોય છે. તો જો તમે વજન ઘટાડો છો તો શ્વાસની પણ તકલીફ તમારી દૂર થઈ જાય છે, ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયાના લક્ષણો પણ દૂર થઈ જતા હોય છે.